જ્યારે શાસ્ત્ર તો એમ કહે છે કે મન મંદિર. શાસ્ત્ર શું કહે છે? મન મંદિર. તમારું મન એ જ તમારું મંદિર છે. હૃદયને મંદિર બનાવો ને એ મંદિરમાં શ્યામ સુંદરને બેસાડો, જેમ સુદામાજીએ બેસાડ્યા છે. અને શ્યામ સુંદર સુદામાજીને પ્રેમથી બત્રીસ જાતના પકવાન, પ્રભુએ પાટલો આપ્યો છે, રેશમી વસ્ત્ર આપ્યા છે. સુદામાજી સ્નાન ધ્યાન કરીને આવે, પ્રભુ સાથે ભોજન કરવા બેસે અને બાલ્યકાળની એ લીલાઓ, બાલ્યકાળના એ ચરિત્રને યાદ કરે. સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણતા શ્યામ સુંદર અને સુદામાજી એક દિવસ ગુરુમાતા ભોજન બનાવવા માટે ચૂલો સળગાવવા લાકડા નથી ને લાકડા લેવા માટે શ્રી કૃષ્ણને મોકલે. સાથે સુદામાજી જાય. રસ્તામાં ભૂખ લાગે તો જમવા માટે ચણા આપે. શ્યામ સુંદર કહે, ગુરુમા, મારું વસ્ત્ર તો ફાટી ગયેલું છે, સુદામાને આપી દો. એટલે પોતાના ભાગના ચણા પણ સુદામાજીના ઉપવસ્ત્રમાં પોટલી બનાવીને બાંધે. લાકડા હજી તો કાપી જ રહ્યા હતા કે બરાબર ભયંકર વરસાદ પડે અને જેવો વરસાદ પડ્યો આસપાસ પાણી ભરાવા લાગ્યું, એટલે એક વૃક્ષ પર બેસીને રાહ જોવાનું નક્કી કર્યું. ઉપરની બાજુ સુદામા છે અને નીચે શ્યામ સુંદર. સુદામાજીને બરોબર ભૂખ લાગી છે અને ચણા સીધા મોઢામાં મૂકીને આરોગવાની શરૂઆત કરી દીધી. દાંતનો કટકટ અવાજ આવ્યો એટલે કનૈયા પૂછે કે સુદામા, ભૂખ લાગી છે, પેલા ચણા ગુરુ માતાએ આપ્યા હતા, થોડા આપો ને, છેલ્લી મુઠ્ઠી છે હાથમાં. સુદામાજી વિચાર કરે કે હવે આટલા તો હું ખાઈ જ ગયો છું, એક મુઠ્ઠીને શું કામ આપવું? એટલે કે કનૈયા, એ તો ઉપર ઝાડ ઉપર ચડતા વખતે પોટલી છૂટી ગઈ અને ચણા પડી ગયા. કયા કટકટનો અવાજ? તો કહે એ તો ઠંડીમાં મારા દાંત બોલે છે, મને ઠંડી લાગે છે. પ્રભુએ પોતાની યોગ શક્તિથી ખોબામાં થોડા ચણા પ્રગટ કર્યા અને સુદામાજીને ધર્યા કે આલો ચણા. કહે અરે કનૈયા, તારા પાસે ક્યાંથી આવ્યા? તો કહે જ્યારે પોટલી છૂટી અને નીચે પડ્યા ને ત્યારે મેં થોડા ઝીલી લીધા હતા, એ બચી ગયા, એ તમને આપું છું. ના ના કાના, તું ખાઈ લે, મને કઈ ભૂખ નથી. એ સમયે સુદામાજીને ભાન થયું કે કૃષ્ણ કોઈ સામાન્ય બાળક નથી.
સુદામાજીની શ્રી કૃષ્ણ પ્રત્યેની નિષ્ઠા. સુદામાજી શરમાતા કહે કે અરે કનૈયા, ક્યાં અત્યારે આ બધી વાતો? રૂકમણીજી, સત્યભામાજી, જામવંતીજી આમ પંખો નાખી રહ્યા છે, પ્રભુ જમી રહ્યા છે. જમ્યા બાદ સુદામાજી પોતાના કક્ષમાં જાય, તાંદુલની એ પોટલી જે તકિયા નીચે મૂકી છે એને કાઢીને જુએ ને મનમાં વિચાર કરે કે જે દ્વારિકાધીશ મને બત્રીસ પકવાન જમાડતો હોય એ દ્વારિકાધીશને હું આ તાંદુલ કઈ રીતે આપું? ભગવાન શ્રી કૃષ્ણ પત્નીઓ સહિત જેવા કક્ષમાં પ્રવેશ કરે, સુદામાજી પોટલીને જલ્દી આમ સંતાડે. એટલે પ્રભુ હાથ પકડીને કહે, લાવ શું છે? મને ખાતરી છે કે ભાભીએ કંઈક તો આપીને મોકલ્યા હશે તમને, પણ તમે ચણાના જેમ આએ મને આપો નહીં. હાથમાંથી પોટલી ખેંચી લીધી અને પોટલી ખોલીને તાંદુલ જોઈને શ્યામસુંદર એટલા આનંદિત થયા છે જાણે બ્રજનું માખણ મળી ગયું હોય. એ તાંદુલ પોતાની મુઠ્ઠીમાં લઈ એક મુઠ્ઠી તાંદુલ આરોગે અને સમગ્ર સંસારનું ઐશ્વર્ય સુદામાજીને પ્રદાન કરી દે. આ શ્યામ છે, આ આ દ્વારિકાધીશ છે. તમે જરા આપો, તમે જરા પ્રેમથી દર્શન કરો અને બોલો ને તમારે શું જોઈએ તમને ધરી દે. તમારા જીવનમાં તમને દરેક દરેક પ્રકારની કમીઓની પૂર્તિ કરી આપે દ્વારિકાધીશ શ્યામ સુંદર છે. બીજી મુઠ્ઠી લઈને આરોગવા ગયા કે રૂકમણીજીએ હાથ પકડ્યો, અરે અમે લાઈનમાં છીએ પ્રભુ, લાવો. હાથમાંથી તાંદુલ લઈને પોતે ત્રણેય વહેંચીને ગ્રહણ કર્યા. કેમ? કારણ કે હવે તો પ્રભુ સ્વયં શ્રી લક્ષ્મીજીને અર્પિત કરવા જઈ રહ્યા હતા કે પ્રભુ હું તમને મૂકીને ક્યાંય ન જાઉં. કેટલાક દિવસ સુધી સુદામાજી દ્વારિકામાં વાસ કરે અને પછી પ્રભુ કહે, કેમ ઘર યાદ નથી આવતું સુદામા? ચાલો હવે ઘર તરફ. સુદામાજી પાસેથી જે રેશમી વસ્ત્ર આપ્યા હતા ને એ પ્રભુએ લઈ લીધા છે. જે પહેરીને આવ્યા હતા એ પહેરો. મનમાં સુદામાજીને આમ પ્રશ્ન છે કે મારા બાળકો કહેતા રમકડા લાવજો, આ લાવજો, તે લાવજો, કનૈયા તો આમ જ મને વિદાય કરી રહ્યા છે, કૃષ્ણને કંઈ કહેવાય પણ હું નહીં માંગુ. હજી હજી પ્રભુ એમ કહે છે, એકવાર સુદામા એકવાર માંગીને તો જો. સુદામાજી કહે કે માંગુ તો નહીં જ, તારે આપવું હોય તો આપ.
સુદામાજી જેવા દ્વારિકાના બહાર નીકળે, નારદજીને ગાડું લઈને મોકલે, પોરબંદર પહોંચે અને આ તરફ વિશ્વકર્માજી દ્વારા સુદામાજીના મહેલની જે રચના થઈ છે અને સુદામાજીના પત્ની જે સોળે શણગાર સજીને સુદામાજીની રાહ જોઈ રહ્યા છે, આરતીની થાળી લઈ. જેવા સુદામાજી આવ્યા, સુશીલામ આરતીની થાળી લઈને ચાલતા ગયા, આવો સ્વામી. એટલે સુદામાજી કહે, કોણ છો દેવી, કોણ સ્વામી, હું તમને નથી જાણતો, મારી ઝૂંપડી ક્યાં ગઈ? આસપાસ નજર ફેરવી, અરે સ્વામી હું સુશીલા. ચારેય બાળકોને બોલાવે એટલે બાળકોને જોઈને કહે, હા છે તો મારા બાળકો, છે મારી પત્ની, પણ આટલો બધો શૃંગાર, આટલા બધા ઘરેણા, આટલી બધી આટલી બધી ભવ્યતા. આરતીની થાળી ફેરવી સ્વાગત કરી, સુદામાજીને મહેલમાં લાવે, આખો મહેલ બતાવે કે આપના ગયા બાદ સ્વયં વિશ્વકર્માજી આવ્યા હતા, પરંતુ સ્વામી આપે કહ્યું ને કે આપણે એકલું નહીં લેવું, એટલે જુઓ આ બધાની ઝૂંપડીને મેં મહેલ કરાવડાવ્યા. સુદામાજી મહેલના દર્શન કરે, હૃદયમાં શ્યામ સુંદરનો ધન્યવાદ કરે, પરંતુ પોતે તો મહેલના સામે ઝૂંપડી બાંધીને જ રહે. કેમ કે જો આ મહેલ મારા માથે ચડી ગયો, આ કંઈ પણ આ ધન, આ સંપત્તિ, આ સ્વરૂપ, આ માન, આ સન્માન, આ પ્રતિષ્ઠા, આ કાંઈ પણ વસ્તુ જો માથે ચડી ગઈ ને પતન નિશ્ચિત થઈ જાય. અને સુદામાજી હવે આ ઉંમરે કે જ્યારે હવે તો કૃષ્ણએ પણ અપનાવી લીધા, પતન નથી ઈચ્છતા, અને એટલે શું કહે કે હું મહેલમાં નહીં રહું, ક્યાંક આ મહેલના મહેલની ચકાચોંધમાં હું કદાચ મારા કૃષ્ણનું નામ ભૂલી ગયો તો, હું અંજાઈ ગયો તો, એ ભાવ.